સાંજના સમયે બનેલી આ ઘટનામાં જંબુસર તાલુકાના ઉછત ગામના રહેવાસીઓ ઇકો ગાડીમાં સવાર હતા તેઓ દેથાણ ગામેથી પરત ફરી રહ્યા હતા ત્યારે રોજ ગામના પાટિયા પાસે તેમની ગાડી ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ હતી આ અકસ્માતમાં ઇકો ગાડીને ભારે નુકસાન થયું હતું અને તેમાં સવાર તમામ છ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી અકસ્માત થતાં જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મદદ માટે એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી એકસો આઠની ટીમ તાત્કાલિક પહોંચી ઇજાગ્રસ્તોને આમો સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા જો કે ઇજાઓની ગંભીરતા જોતા વધુ સારવાર અર્થે તેમને જંબુસરથી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા ઘટનાને પગલે રોડ પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી અને ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી આમોદ પોલીસને જાણ થતાં પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક વ્યવસ્થા પૂર્વવત કરવાના પ્રયાસો હાથ ધર્યા હતા પોલીસે અકસ્માત કઈ રીતે થયો તે અંગે વધુ તપાસ શરૂ કરી છે